અમદાવાદના સાઉથ બોપલમાં પ્રિવિલોન ગ્રુપની છેતરપિંડીનો કેસ. પ્રિવિલોન ગ્રુપની છેતરપિંડી કેસમાં એસઆઈટીની રચના, બે ફરિયાદ દાખલ કરી એસઆઈટીની તપાસ શરૂ. આરોપી બિલ્ડર જયદીપ કોટકની તપાસમાં ચોંકાવનારો ખુલાસો. આરોપી બિલ્ડર હિરેન સામે ભૂતકાળમાં પણ નોંધાયેલો છે ગુનો. જૂનાગઢમાં આરોપી બિલ્ડર હિરેન સામે નોંધાયેલો છે ગુનો. ગુનાથી કમાયેલી તમામ સંપત્તિ સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. લોકોને રૂપિયા પરત મળે એ માટે પોલીસના પ્રયાસ છે. જમીન માલિક કૌભાંડમાં સામેલ હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
એ જે અરજીઓમાં આક્ષેપ એવા હતા કે તમામથી પ્રી બુકિંગ કરીને પૈસા લઈ લીધા હતા, પણ ખરેખર જે ગ્રાઉન્ડ ઉપર કંઈ હતો નથી. જો એ બે ફરિયાદમાં બે નામજોગ આરોપી છે, જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે. એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ વન એટી થ્રી એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ પાંત્રીસ કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. રોકાણકારો છે જે ફ્લેટ બાયર્સ છે, એ ફ્લેટ બાયર્સને જો એ કોર્ટને માધ્યમથી એને તમામને એની રકમ પરત આવવાનો અપાવવાનો અમારી પ્રાયોરિટી છે.